બરોબર, કોઈ નહીં નળા આટલો તો.
જીતુ, છો છો કહું બહાર આવો.
ઘરમાં બેઠો.
ડોશી બે છો કે એકલા?
આ લુખોઈના કોમ ન ટોકા પાડી દો. હા, ડેટો ખાવા હશી એટલે તમે કોમ પડી ગયો. હા, કોઈ કરી કે મેર પડે છે હોય. આ લુખો આવ્યો છે હવે.
બહાર આવો બહાર.
આયો, આવો આ બાજ.
એ બાજુ આવું.
ઓ, આ બાજ આવો કે તાર ઊભો ઊભો તો કોણ હાલવા આવવાનો હતો? મને ખબર છે તમે શું લેવા આવ્યા હોય.
હા, હેડો આવું છું. જોપા થઈ.
તમે ડેટો ફાડી ગયા હોય તો દાડો ઓગણ ડેટો લેવા દે હેડી જઈ બારોબાર.
આ જીતુ તો કોઈક મહેમાન આયા લાગે, રિક્ષા જો દરવાજા મેલી છે. જવા દે, જીતુ એકલો હતો પણ બંને કોઈક બેહ્યું લાગે મહેમાન.
હા ભૂપત, બે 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 કોઈ મહેમાન તો નહીં આવ્યું.
હા જીતુ, કોઈ મહેમાન આવ્યું કહું? તારા ઝોપા વચ્ચે હોત રિક્ષા મેલી કોની હ?
અરે હું ઘરમાં બેઠો તો રિક્ષા મેલીને જતો રહ્યો પાહો.
કોની હ?
આ પેલો નહીં એ વાતાઈ આ હીરો દાડો ઉગન ડબલું આવીને મેલી જાય.
હા, આવી તો સાહેબ ના બેઠો ને આવતા જતા ફાવતો નહીં.
પણ એને કેટલી વખત કીધું લાજ શરમ વગરનો હકાર મોટો બીવા તો નહીં યાર.
પણ તમે બિયાતા લાગો, કોઈ કઈ નહીં એકતા. તાર
પણ એને કઈ કઈ જીભ કહે છે કે દરવાજા વચ્ચે રિક્ષા ના મેલે તું.
હું તો મેલવાય ના દઉં
અરે આજ તો તમે ભૂપા તું જો, હું આખો ટાયર ઊંધી કાઢી નાખું.
એવું.
આજ તો કાઢી જ નાખું.
તમે ખાલી બોલો એટલું જ, તમારાથી કશું નહીં થાય.
અલે આ બોલી બોલી કેટલું બોલે યાર, પાડોશમાં રહેવાનું સંબંધ બગાડાતો છે યાર.
કહેવું પડે, આ તો રોજ રોજ તો દરવાજા તો ના હારું કોઈક આવવા જાય.
આ એને પણ લાજ શરમ નહીં લગી રહ્યા આવતી એને.
હા,
દાડો ઉગન મેલીને જતો રહે.
તમે બી પોચા પડો, બીજું કોઈ નહીં.
નહીં પોચો પડતો યાર.
હું તો હોય ને તો હોય શું કે રોડ ઊંધી ના મેલવા દઉં, સમજો તમે.
પણ યાર મેં એનું નાકું પેલું બરોબર ઇથે ને રહ્યો જાય તો એના નાકામ ના મેલે રહ્યો.
હા હા, ભાઈ તમારે તમામ ભૂલ હે ને, તમે બોલતા નહીં તારા ને.
આપણે યાર હું કે આપણે પાડોશી પાડોશી કદી બગાડાય નહીં.
એટલે આ તો હું હતો, હવે કોઈક મહેમાન તમારે તો આવે તો જો થઈને અંદર આવે.
વાત સાચી, પણ હવે આજ તો આવે ને ઓયથી નેકળે એની ઘડી કહી ને કે ઘેર જઈને કહી આવું.
હા હા, બરાબર. ઘેર જઈને કહી આવો ને, કાં રોજ પેથી પડશે ને તો ગયા તો તમારો દરવાજો કામિક માટે બંધ કરાવી દેશે.
ના ના, એના આજ કહી જ દેવું ઘસીને કે તારા હોય રિક્ષા મેલવાની નહીં, ના કે મારે તારા હરખાઈ નહીં આવે.
બસ. હા, કારણ કે રોજ રોજ ના હોય આવું.
ના, એના આજ કહી જ દેવું દબાઈને તમે જુઓ.
આ તો હું હતો, ગામનો હતો, તો થોડો દબાઈને આવી ગયો. કોઈક મહેમાન આવે તો લાગે
પણ એને કેટલી વખત કીધું મોનતો જ નહીં.
એવું ના શરમો,
ના શરમ એટલે હમુરદો કાચ નાખેલો હ, હમુરદો કાચ નાખેલો હ.
કોઈની શરમ જ ના કરે એવું. હા, પણ આ તો ઘેર તો ના તો લો પેલી લાકડી
ના ના, પેલું ધાર્યું લઈને જ જવું તો આ ના મોને ને ખેતરમાં પૂરો જ કરીને ઘેર આવો.
ઊભા મોડોની બે આલો. ના ના લાવ, એવું ધાર્યો ના લે ભાઈ, જેલમાં જાઓ તો બાબુ ઘેર છોકરો
આવા તાર પણ શું કરે યાર, એને ખબર ના પડે કે હોય મેકું કે ના મેકું.
ધાર્યું નહીં લેવું, પણ લાકડી લઈને જો પેલી હાથ ગોઠાડી હોય ને, તમે હાથ ગોઠા લઈને હેડતા જો તો પહોંચો, હું તમારા પાછળ પાછળ બીજી હાથ ગોઠા લઈને આવું, બરાબર?
ના હાથ ગોઠાડી જ લેવી હે. ના ના હાથ ગોઠાઈ લઈને જઈને તરત પાડી જ દઉં, તમે જુઓ.
તમે હેડો, હું આવું, હેડો.
આ લાકડી જો જવું હોય નથી. આજે લાકડી લઈને જો વાહતે ના પહાડી ને ખબર પડે કે કદી રિક્ષા જ ના મેલો હોય કર. હા ભૂપત લેવો.
હા હેડો હેડો, હું આવું, કે મને બીક લાગે.
આ તો પેલા નાસોન ઉપર તમે જુઓ નવ ગોઠાડી લીધી હે ને, આ પાડી જ દઉં ના મેલું ને.
હા, હું અંગાસ પીવાતા નહીં તમે.
આ દાડો ઉગન મેલી મેલી નાહી જાય પત્રો હોય તાર.
હા ઓવર, આ તમે આ ઢીલા પડ્યા ને તો જ્યાં
ના ના પૂરું જ કરી નાખું તમે તો ભૂપત.
હું તો ઉભા ના રહેતા, પાડ્યા આગળ આવો નહીં.
ના ઉભો રહું.
એટલે મનો એથી સબુ માર લેતા જ વાત તો માથાનો ફરેલો હંગા જામ મજા નહીં. જીતું તો માર ખાશે કાં ભેગી મારે ખા, મનો એથી સબુ મારવા દે. અહીં નોમ થઈને ઘેર જતો રહું.
ભેગું ખટખટ ખટખટ બોલે, ઊંઘવા જ નહીં દેતું.
કરણ શું કરી
આ લાલા
તો જ્યાં મોમાં તો જ્યાં
એ ટોકન એન્ડોમી.
એન્ડોમી ત્યાં કહેતો હોય કે ભોણો આવ્યો હો, જ્યાં બોલાવતો હોય.
હા હા, આ ફાઈલો બોરો આવ્યો, જલ્દી આવજો. હારો લે લાલા પોણી.
હું કીધું મોમો આવી.
ઓવા
અરે બે સારું જોવા આવ્યો તું, પણ મોમાને પૂછવું પડશે તો ધ્યાનમાં હોય તો એક જોઈ પણ હારું ઠેકાણું પડે એવું નથી.
અરે રામના નામની રે હવે લેર લાગી. આવો ભણા આવો.
આવો મોમા આવો.
તમે મજામાં ભાઈ?
બેહો કાકા.
આવો
સારું સારું.
તો જરા
આ એન્ડોમ લગી ઓટો મારવા જતો, હવે માળો બાળો બધી તૈયાર થઈ કે ઓવે, એટલે આમાં ઉતારવી પડશે ને માળો ને બાળો બધું.
એવું તો હું એ તમારા ગામમાં જ આવ્યો તો એક ભેંસની ભાળ હતી એ જોવા આવ્યો તો મને ભેંસમાં કોઈ ઠેકાણું નતું, કિંમત ચોય બોલતો હતો તો ભાઈ મને અનુકૂળ.
હા હા હા, તારે કેવું ધંધામાં આમ ચાલે જાય હે ને?
હા ચાલે જાય છે, આપણો તો બાપાની દયા.
બસ ના ચૌ બુન ને બધા મજામાં છે ને ઘેર?
હા હો મજામાં. હમણાં જ બે ભેંસો લાવીને હોતી હતી, કરે જઈશી કળાકૂટું.
ના ના, સારું સારું.
બીજી બે હોતવી હતી પણ આ જોવા આવ્યો તો પણ એમાં કોઈ આટકાની માળ હતી 90,000 રૂપિયા કહેતો હતો, મને અનુકૂળ ના આવી.
ઓહો હો, પૈસા હલાય પણ વ્યવસ્થિત એ પ્રમાણે જોવે તો આપણને પાંચ પછી મળે વચમાં.
હા વ્યવહારથી 8-9 લીટર દૂધ, હા 8-9 લીટર દૂધ 90,000 બોલતું હોય તો ચાલે, પણ ભેંસમાં કોઈ ઠેકાણો નતો ને મને નથી અનુકૂળ આવી.
સાચી વાત. હા તો ચાલે. સાચી વાત,
ચોય તમારા ભાડમાં હોય તો કહેજો.
સાચી વાત. કશો વાંધો નહીં, એ તો કરીએ. અને હું કઉ છું તમારે ફરવાનું વધારે એટલે
હા
એ વાતાય એ
આપણો રણબતી ઓલે હગુ બગુ જોજો. એટલે
ના ના એ તો આપણા
હા રહ્યો, હા રહ્યો, આવો આ બાજુ આવો આવો આવો.
અલ્યા ભલા આદમી તમને લગી શરમ નહીં આવતી? આ પેલી રિક્ષા મેલો હો દરવાજા વચ્ચો વાત.
ચમ કરો. હા કરણ બે જે હોય મહેમાન જોડે હું આવું છું.
સારું.
ઓયો ઓયો, અલ્યા વાયો, પણ હું થયું પણ એમ તો કયો.
હું આયો તમે લગીને શરમ નહીં આવતી ભલા આદમી? આ પેલી રિક્ષા તમે દાડો ઉગાઈ નહીં મેકલો, આ મહેમાન પરનું મારું આવતું તો કન થઈને હેડા.
હા અલ્યા કશો વાંધો નહીં, એ તો એ મેલી તો હમણાં હું લઈ લઉં છું એ તો.
પણ તમે કેટલી વખત તમે લગી શરમ નહીં આવતી, તમે દાડો ઉગાઈ નહીં મેલ દો. હા, તમારી જગ્યા કેટલી બધી હ.
અલ્યા ભાઈ મારે ભોણો આવ્યો છે ને, એ તો મારા હોય મોય શેડું છે.
પણ તમારો ભોણો આવ્યો તો પણ મારું કે પેલી રિક્ષા તમે દાડો ઉગાઈ કે મેલીને આ નેહળી જા, આ મેલીને નેહળી જા,
અલ્યા હા ભાઈ હમણાં લઈ લઉં છું, આ આવીને ભોણો આવ્યો છે, હાલ બેઠો છું.
પણ દાડો ઉગન મેકીને નેહળી દો.
પણ અલ્યા લગી આમ મેલી છું, આને ઉકળે એવો જ છે ને એક જો એ ઉકળે.
પણ નહીં ઉઘર્યો. આ ઉપર વાળીએ મારા લેબડો હાલ પાડી નાખવો પડ્યો.
અલ્યા ભાઈ હાર આમ મેલી છું તો બખાડો ના કરે હાલ મારે મહેમાન.
પણ લગી તમે ભોંસક નહીં, આ દાડો ઉગન બીજાના શેડા મેલ હો તમે, આ તમારી જગ્યા નહીં બધી.
આહા મહેમાન આયા છે ને આબરૂ કઢાવા બેઠો છે આર્યો એ. પણ લગી શાંતિ જાળવો કે યાર. પણ મારે
પણ તમને લગી શરમ નહીં આવતી? હાલ ના હાલ ઉઠાઈ લે ને કે ટાયર હુંદી કાટલો હું અત્યારે હાલ.
અલ્યા ભાઈ સાહેબ કીધું કે હું લઈ લઉં છું હમણાં હાલ લઈ લઉં.
અત્યારે હાલ જો મારા હાલ બી અત્યારે હાલ લઈ લ્યો, હાલ ના હાલ રિક્ષા એ લઈ લો તમારી.
અલ્યા હા ભાઈ લઈ લઉં છું. અપર પેલો ભોણો આવ્યો છે ને એના મગજ નહીં હારું એ રે.
પણ તમાર ભોન મગજ ના હારું એમાં મારા કોઈ લેવા દેવા નહીં, પણ મારા પેલી રિક્ષા લઈ લો તમે હાલ.
પણ તાર હું એ ચોકન બીજું કઉ છું, કીધું તો ખરું કે લઈ લઉં હું હમણાં હાલ.
હાલ અભી રિક્ષા જુઓ, હાલ અભી.
તારા હું ઈકને પોદલું ખસી ગયું છે ત્યારનો કહું એટલે શાંતિ રાખ તું, શાંતિ રાખ હમણાં મારો
એ પણ દરવાજામાં દાડો ઉગર, આ દાડો ઉગન, આ દાડો ઉગન મેકી નેહળી ગયા.
ઓય, તું ટાયર કાઢ નાખવાનું કોને કહે એ રિક્ષાનું?
શાંતિ રાખ ભાઈ તું. આ મહેમાન છે,
એ રિક્ષાનો ટાયર હુંદી નહીં પણ લગાડી બાવામાં આવશે કાયદેસરમાં.
લગાડી બાર જાય. હું અંગાત આવું લગાડી બાર.
હાલ તું અંગાત આવ્યો તોય લગાડી બાળે.
આ ભોણો છે
લગાડી બાર રિક્ષા.
મારા ખેતરમાં રિક્ષા મેલવાનો હોવાનો તો હક છે.
ને.
આ નહીં જગ્યા.
તારું ખેતર હોય કે તારો રસ્તો
અલ્યા નહીં તારા ખેતરમાં મેલી દીધી,
અલે આ મારા
તારાથી થાય લે.
બહુ બખાડો ના કરે.
ખેતરમાં રિક્ષા મેલી. હા, એ દરવાજા આ ઠોચી બેહાડ્યું.
મામા તમે ઉભા રહો ખેતર. તું લગાડી બાર રિક્ષા જાય.
હાલ અભી લગાડી બાર રિક્ષા.
હાલ લગા લગા, તારા તાકાત તું રિક્ષા લગાડી બાર.
હાલ હેડ. મારા તાકાત છે, તાકાત.
તો તને ઉભો લગાડી બાળવાની મારા તાકાત રિક્ષા લગાડી બાર.
આય જજે પોણી વાળો હોય તો કાલ અતારવાનું હું આ આમ તુજે આ ધોતિયા વાળા એ
રિક્ષા લગાડ જા. હા તું રિક્ષા લગાડ.
તું જા હમણાં હું
તારી પાઘડી
આ
આવું છું.
તારા ઘેર.
તુજે આઈ જશે પેન્ટ શર્ટ પહેરીને, કાલ અતારવાનો છે.
તું જા, તું જા લે હમણાં હું આવું, જા હમણાં આવું છું.
અલ્યા દાદા નહીં, હાલ રિક્ષા લઈ લેજે.
તું હાથ લોબા ના કરે, રિક્ષા લગાડ જા, હું આવું.
આ મહેમાન ને મારે જવા દે ને તું હમણાં આવું છું હું જા જોઈ લઈએ.
તું ભાઈ તો મહેમાન છે, તું એનો તું ને અલ્યા તારું મગજ જતું હોય કણ,
લે નેકર, તો રિક્ષા લગાડ કીધું ને. મારું મગજ મમા કહી દો ને, મારું મગજ હટે પેલા
અલ્યા જાન લે
પણ
જતો રહે રહ્યો.
ભાઈ, મેં કીધું ને હમણાં આવીએ છીએ જા.
તું શું મહેમાન? હાલ તું રિક્ષા એ મારા શેડામાંથી લઈ લેજે, નકર નહીં આવે ને તો ટાયર ને બહાર બધું કાઢીને વેચી મારે.
અલ્યા તું મારા ભોણાની સેવા કરવાની હે, નકર અહીંથી તને ઈકણી હે ને કોમ ખાટલા મૂંઘાણી લઈ જવો પડે બરોબર હે,
બધું કાઢીને વેચી માર તું તાર જા.
આહા, એવા તો વાત અમે પોણી
એટલે શાંતિ રાખ. નકર આ વાત એ કોઈ કમ નહીં બરાબર. એટલે બોલ્યા અહીંથી ઉપડવાનું, આ પાણી વાળાનું આ વાતન બધાનું પાણી ઉતારતા આવડે બરાબર, એટલે હાલ ઉપડવાનું કરો ઘેર.
એવા તો અમે પોણી વાળા છીએ. ઓવા આઈ જજો તાર જોવું હોય તો, આઈ જજો જોવું હોય તો ટાયર બાર કાઢી ના મેલું કેજો.
મને મહેમાન મારા ઓગણા આવ્યો ને
હા ટાયર કાઢ ને, આ તારી હાથ ગોઠાડી ને તને જ બૈરામ પડશે.
આ હાથ ગોઠાડી છે ને કોઈની હગી નહીં કરવા દઉં હમણાં.
નેકર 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 કીધું નેકર, ટાયર કાઢ.
તું ભાઈ બહારનો શું પાવર ના કરે.
લે ટાયર કાઢ તું જા, ટાયર કાઢ, હું આવું પાછું જા.
ઓવા હા,
એ કીધું ને તો નહીં, હેડવાનું કરો અહીંથી કીધું ને હેડ પ્રેમ ઉપડવાનું કરે.
અલ્યા ભાઈ તો તું પ્રેમથી કહું આઈ જજે તાર જોવો તારે આઈ જા. ઓ નકા અમે વાળી કોઈ બોલતા નહીં એટલે.
અલ્યા મહેમાન છે, તને ખબર નહીં પડતી મહેમાન છે?
એટલે આને કરો કે ના કે કી ધોકા તમે હાથ ગોઠાડે કોઈની હગી નહીં થાય હોય કે.
લે મેલ છે, લે મેલ, હું જોઉં. અલ્યા આ વાત ઉપર હાથ ઉપાડતા પેલા 100 વખત વિચાર કરી લેજે, વિચાર.
તો તાર વાતે વાતે એટલે એ દાડો વગર મેકી દાન લઈ જજો આઈને, નકા વેચીને ખાઈ જાય બધું.
હા હા હા, આ ઓહન બોયડી બે પોજે લગીર થઈ હે ને એટલે બરાબર નો પાવર આવ્યો. આ જીતુબાન અત્યાર સુધી મોઢા ઉપર મોશ નથી ઉઠતી, પણ શિખર કુને ઓને ભરાયો ને ગમે ઓને ભરાયો હોવો જો અત્યાર સુધી કોઈ દાડો ઓને મોઢામાં મોશ નહીં ઉડી અને આજે કાપી નાખવાની વાતો કરે. આજે ભોણો આવ્યો છે ને આવ્યો છે. આ જીતુભાઈ જો જીવતા લગાડી ના બાળીએ ને તો આ મોંમાં ભાણાની જોડી ના કહેવાય, બરોબર છે? લાલા આજ ગમે થાય આયા આયા ને ઓવા આ કોકને ભરાયું હોય, આ કોકને ભરાયું હોય નકા રહ્યો રહ્યો ને એ મોઢા ઉપર મોસે કોઈ દાડો ઉડતી નહીં હોય ને.
હા, પણ એ પાવર બહુ કરી ગયો, મને મગજ જબ્બર જતું રહ્યું મોમાં. હા, પણ મારી જેટલી મારા ગામમાં ધાક હોય એટલી તમારું હોય ધાક છે, તો આ હનું આઈને ટણી કરી ગયું આર્યું.
હા એટલે તો કઉ છું, આ ગમે ને ઓને ચડાયો હો બરોબર, નકા વાતની ધાક છે આખા ગામમાં.
તો
કોઈ આમ ઊંચો અવાજ કરવો હોય ને તો 100 વખત વિચાર કરવો પડે.
ખાલી મારા ગામમાં નોમ પડે ને કે વાતઈનો ભોણો આવ્યો એટલે વાર્તા પૂરી થઈ જાય છે.
કારણ અરે પૂરી થઈ જાય ને. આ મોમાન કોઈ પહોંચ્યું નહીં, પહોંચશે નહીં.
ઓકો નહીં,
અને આ ભોણાને હે ને ગમે ત્યારે ભેગડો ભારે કરી દે એવો આ ભોણો છે, હજુ બધાને ખબર છે.
એને ખબર નહીં કે મોમો રહ્યો ને એને વાતની ખબર નહીં મોમા કે ભોણો કોઈને મેલતો નહીં અને મોમો કોઈની ખમતો નહીં.
હા સાચી વાત હે. પણ આજ એને ખબર પડી જાય, ઊંઝેટો ને ઊંઝેટો પેટ્રોલ નાખી લગાડી બાળવો હોય ને.
આજ એને ખબર પાડી દેવી છે. એને હું તો કહું તો ટાઢા પાણી ખો કાઢીએ એની.
કેવી રીતે
એને તમે ખાલી જઈને કઈ નાતા રહો, પછી હું મારી રીતે બધું લપેટી લઈ.
એવું?
હવ તમે તમારી રીતે જે સમજાવો ના મોને તો પછી હું લડી લઈ, બરાબર ને?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હેડો કહેતા આવીએ.
પણ આ એક વખત આ વાના ભરાયું છે ચિયા એ એર્યું નિદાન કાઢવું છે મારે.
હવે મને શું ખબર, તમને ખબર હોય. હવે એ હોય પેલું એ કરે એટલે તમને ખબર હોય.
ના ના, મારે એર્યું નિદાન તો કાઢવું પડશે. કશો વાંધો નહીં.
ચિયો છે આવો ચિયો દુશ્મન પાછો છે,
શી ખબર હવે એ તો મને નહીં ખબર ચિયો આ પાછો એ.
એને ખબર નહીં કે આ મોમાં ભણાવવામાં પડ્યું તો લોહીનો તરસ્યો થયો એવું લાગે છે મને.
હા નક્કી ઈવાનું મોત પોકારી રહ્યું છે આજે.
મોત પોકારી ગયું આજ.
કશો વાંધો નહીં, હેળો હું એને મળીને આવું છું.
જે હોય આજ આપણે તો અમે કોઈના બીતા નહીં. હેળો.
કશો વાંધો નહીં.
આ જીતુ જ્યાં જીતુ વળી ના લાગે, જીતુને બરાબરની પરી લાગે. ભોમણ ભોણો બે એક થઈ જાય. ભોણો આવતો હતો ને બે. આહો આવો જીતુ.
હવ ભલાદમી, તમારું આવો ઠેકોણો પેલાને કે ધોરજન, પેલાને કે પોકજે, તમારો ઠેકોણો રખાઈ માય કાગલી.
એ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, બે હોય વાત કહું.
હું બે હો
હું આપણે અહીંથી જતા હતા ને, હું પે ઊભો રહ્યો, એમના ભોણા એમનામ આવતો જોયો હુડો. તમે કોઈ ભોણા બે મર્ડર કરેલો, તમને ખબર હે?
હું ભોળાન તો તમે નવ ગોઠાની લઈને વળી ગયો ને કે સોતરો કાઢ નાખો ને વાતે તો ઓયડી પેસજો તો નહીં.
એટલે ભોણા મર્ડર કરેલો, હમણાં જ જેલમાં બહાર આવેલો.
હું મર્ડર કર્યો એના તો કશું વાર એવું નતું ભલા આદમી.
મારે કીધું જવું નહીં એવું શું કર્યું?
બે લાકડીઓ એને ચોરી બે વાસ્તે નહીં ચોરી. હમણાં આવશે કગરતા કગરતા કહેવા આવશે હમણાં.
હજુ તો આયા તો નહીં, હજુ આયા તો નહીં.
હમણાં આવશે તમે જુઓ, હાલ ઈચ્છા ને બીચ્છા બધું લઈ લે.
એવું
એવા બે ને છે બોણાને બે આલીને પાછળ બે આલી દીધી.
ખરેખર હું આવ્યો તારો તો મને જોવા મળે જ.
આ લોબા થઈને બેહી જુઓ મોમા.
આ રહ્યા ને.
એ હે
આબુ પડી ને મોમા ભોણાને બેના.
વાગો ના હોય વા એવા મેહોણો મપાક્યા.
મોમા ભોણાનું નામ લેતો આ વેરી બધા જીવ લઈને નાઠા.
જીતુ, ઓ જીતુ,
એટલે હું વિચાર તમાર
હમણાં તેમ પાવર કરતું તું આઈન
પાવર તો મારા ક્ષેત્રના શેડા રિક્ષા મેલીને નેહરી જ્યાં તમે ઉપર લઈને આવ્યો હો.
ટાયર કાઢીને બતાવી રિક્ષાનો.
અલ્યા ટાયર ના વેચી ખાઈ વેચી.
આ જીતુ હમણાં મોટી મોટી હાંકતો હતો કે મોમાના ભોણા બેને ભાગીને આવ્યો, પણ લાગે જીતુનું મોત ના આવ્યું. આજ મોમા ભોણો બે છે કોઈ આવી ગયા તે આ જીતુને માય થોડેક મનવાથી નીકળવા દે, મારું મોત આવી ગયું.
અલે અરે જોતો ખરા લે, એ અરે જોતો ખરા, ઓમ એમનેમ કેવો પાવર કરી રહ્યા છે. અરે ભોણા, કોને જીવતો હળગાઈ બાળવો કે પછી જીવતી સમાધિ આલ દેવી હે?
ના ના, આ કાઢું દોયડું જુઓ, તમે ચિંતા ના કરશો.
હા, તને દોરડાનું સારું ફાવશે, તમ કે તું ઢોરોનો બરાબર વેપારી છે.
ઓહો ઓહો,
એટલે મોયડી બરાબર બોધવાના હો. અરે તે ચોઈ લાયા હારું હે.
એ મેચી
તે તો ખરો
ધાર્યું મેલો,
તમે મેચી દો.
ભોણા, હોજા સુરુ હોજા.
ધાર્યું મેલો, નકા આ વસ્તુ ઉગમ તો જેટલી મને આવડે ને એટલી તમને નહીં આવડતી હોય.
એટલે તમે બે જણ છો એટલે પાવર કરો એમ.
પાવર નહીં, તું હમણાં કેટલો પાવર કરી દીધું,
અલે હમણાં તું આઈને બરોબર પાવર કરી ગયો હે.
અલ્યા પણ મારા ક્ષેત્રના તમે
હમણાં કેટલો પાવર કરી દીધું, હમણાં કેટલો પાવર કરી દીધું, તને કહેતા નહીં એટલે. હા, હમણાં એટલે તું એમ સમજતો હતો કે મારો મોમો એકલો?
એ નહીં અલ્યા ક્ષેત્ર,
હા, તું એમ સમજતો હતો મારો મોમો એકલો?
અલ્યા અલ્યા મારા ક્ષેત્રના શેઠા મેલી છે અને તમે આટલો બધો પાવર કરો છો.
હા, લે રિક્ષા ઈ જ પડી રહ, ઈકણ જ પડી રહ રિક્ષા.
પણ તમારા શેડા મેલો ને મારા આબા જવાની તકલીફ પડે છે.
નહીં શેડું અમારું, ઈ રસ્તો જ નહીં અમારો રસ્તો હોય હતો.
આ જોજો, આ લેબડો મેં આ તાર હુહરો લાઈન નાખ્યો મારે.
વધાર પાવર ના કરે વધાર.
હવે તો આ રિક્ષા ને, હવે તો રિક્ષા એ નહીં હોપરી ને તાર હોપરવું હોય તો હવે તો રિક્ષા ખેત
તાર આ બે જણ થઈને પાવર કરો છો.
મોમા આઘાડો જો તમે આઘાડો.
ઝોપા વચ્ચે પડી રહે.
આ બે જણ થઈને
ભણા બરોબર ઠોચી જ દે. આ વયથી બે બે ઓમ, એક ઓમ, એક અમદાવાદ ઓમો, એક અમદાવાદ ઓમો, એક સુરેન્દ્રનગર ઓમો ભાગ
હા મારી નાખો, મારી નાખો તે તાર પછી કોઈ હું તમને જીવતા જવા દે.
તમે આઘા જો ને ફંટાઈ ગયું તમારું ઉપર આવી
જવો જોવે.
તાર
ના
જાઓ હમણાં.
આઈ જાવ જવું હોય
ના, મારે તો હજુ જીવવાનું હે
લઢેલું
તો જો તે તાર.
બરોબર.
જાય છે, જાય છે.
જાયસા જાયસા જવા દે હોરના ભાવો.
તમારે ખબર પડતી નહીં.
આ જવા દે ના, બચારું કગર છે, બચારું કગર
ઓવા આઈ જા બે જણ થઈને પાવર કરવા.
કગર બચારું.
બે તો કરીને આવ્યો ને ત્રીજું જતું રહ્યું, એમાં આપણને કોઈ ફેર પડતો નહીં.
ઓવા
જેલની તો આપણને ટેવ પડી ગઈ
એક વખત આપણા પોલીસ સ્ટેશન નો પગથિયો ચડી લીધો એટલે આપણો બીક નહીં.
એટલે આપણને કોઈ બીક હદ નહીં.
આઈ જા બે જણ થઈને ગરમી કરવા.
અલ્યા તું જીએ ને તું એટલે તને ખબર પડશે બરાબર કે કેવું પોલીસ સ્ટેશનમાં ચડાય પગથિયું.
ઓવા હવે કદી નહીં કહું ભાઈ, સાફ થઈ ગયું. તમારે જો મેળવી હોય મેકજો, પણ હવે તમારું નામ હું નહીં લઉં.
મામા એક વાત તો હોભળો મારી, હું આને મરેલા મારીને કોઈ મતલબ નહીં, બરાબર?
હા. નહીં.
પણ હું આટલા વર્ષથી હોય આવું તો આયરો કદી મોઢામાં મોઢામાં મોસે મને ઉઠતી નથી, તો આ ચમ પાવર કરી ગયો આયરો. મને એવું લાગે કે પેલો પીળી પાઘડી વાળો જો ને, મને આમ હોય 100% અને મારો ડાઉટ કદી ખોટો જાય નહીં મોમા.
મેં નતું કીધું તને. તારો ડાઉટ 1001% સાચો છે.
મને એવું લાગે હ.
ચમ કઈ હેરો મેં તો નતું કીધું કોને ગમે હોધા હલારા વાળો મળી ગયો હશે.
ચમ કે આયરો રહ્યો ને આયરો ગરીબ હોય એકદમ. આયરો આટલો બધો પાવર કરો નહીં.
આવા આપણો વાન જ પૂછીએ, એ રહ્યો જ જવાબ આલ છે એનો.
પૂછો એને, પૂછો.
અરે એક વાત કહી દે કે તને આ બધું આ કરવાનું કને કીધું તું? અત્યાર સુધી મારી રિક્ષા ઈકણીએ છેલ્લા 100 મહિનાથી પડી રહ, કોઈ દાડો તને નડી નહીં ના ચમ નડી?
હું નહીં પણ પેલો ભૂપત થઈને નીકળ્યો ને તે દરવાજા રિક્ષા આડી પડે.
ચિયો ભૂપત, ચિયો ભૂપત,
પેલો પીળી પાઘડી વાળો ભૂપત નહીં,
આ બધું કર્યું બધું આ વાનું જ છે, પીળી પાઘડી વાળા પોપટ નું છે, હવે ખબર પડી ગઈ.
ચિયો ભૂપત
પેલો પીળી પાઘડી વાળો ભૂપત ખરો ને?
હમણાં હતો એ તો પેલા કીધું હોય તો તને આટલું દેવાન મારા આવતું જ નતું, એને ભાજી નાખો.
હા, એ રહ્યો થઈને હોય આવ્યો. તે હવે તમારા ને હું મેટર છે મને ખબર નહીં, પણ મને એમ કીધું તું કે તમારા દરવાજા મેચી જાય.
અમાર કોઈ મેટર નહીં ને, એને તો ભોણાના પરચા અડી ગયેલા હ.
હવે એને બોલાય ને તાર જેને બોલાવા હોય ને એને ફટોફટ બોલાવી દે, બરાબર?
બોલાય ને બોલાય, હા
હવે પીળી પાઘડીને જ બોલાવું તમારે.
આ જેને બોલાવવાનો હોય એને બોલાવી દે ફટફટ.
બોલાય ને.
તમે બે હમ બોલાય હાલ જ આવું.
અલે આ જીતુ.
આગેવાન, હું તમારા પાસે જ આવતો હતો.
હા, બોલો બોલો જીતુ. ચમ
થોડું કોમ પડ્યું છે આપણા ઘેર તો ને તમે, તો થોડું કોમ થયું.
ચમ તમારા ઘેર એવું હો?
હવે થોડું કોમ પડ્યું એટલે તમે જો, હું પેલા ભૂપનને બોલાવીને આવું.
કોઈ ડખા બખા પડ્યા નહીં?
ના ના, તમે આવો તો ખરા પેલા.
હાર આવો હેડો, હું તમારા ઘેર જઉં છું.
હા,
હો, હાર આવો.
મને ભૂપતને મને ચરાઈને જતો રહે ને ઉપરથી માર ખવડાવે બે જણના પાસ તો એનો વારો લેવડાવી દેવો. ભૂપતને કહેવું જ પડશે કે લેહટ ઘેર બોલાવું તો. ભૂપત, હા ભૂપત, લેહાના ઘેર મહેમાન આવ્યો છે.
ના જીતુ, ચમ આ બાજુ પાછું કોણ આવ્યું?
કોઈક મહેમાન આવ્યું હોય તો તારું કોમ પડ્યું.
સાચું કે કે પેલા મોંમાં ભણાનો તો નહીં ને?
ઓ હાથું કોમ. ના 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 ના, તારું કોમ પડ્યું. મહેમાન આવ્યા તો કે ભૂપતને બોલાવો, અમારું કોમ. આ દરવાજા સાધન મેં લીધું નહીં અને તને તો બોલાવે લેજે.
લડો તને આવું હું હજુ કઈ બીજું ના હોય? એ હે, આ જીતુ આજ મને લાગે બૈરા ખોખરા ના કરાવે કે મોમન ભોણો બે હજુ તો અહીંયા જ બેઠા છે. આ જીતુ બૈરા ખોખરા કરાવે છે, પણ જો પાછો વળી જાય તો મજા નહીં આવે. જવું તો પડશે. લા જવા દે મને.
અરે આ વાસ્તાનો ભોણો આવ્યો તો ડોમી જ છે. આ તો ભોણો આવ્યો, કોઈક લોચા લાગે. જીતુ કહેતો હતો કે મારા ઘેર જો. મેં પૂછ્યું પણ એને કોઈ જવાબ ના આલ્યો એ મને. વાતા કેવું હા ભોણા, જેવું મજા?
આવો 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 આવો, બેહો બેહો.
ના મજા.
એટલે યાર અમારા ને આ બે મુરાડીઓએ એવું કર્યું ને, મેં મહેમાન ઘેર હતા ને પેલા આ રહ્યો ને જીતુબા, એ આઈને ઘેર.
ઓ
સતી બોલવા માંડ્યો.
વાતય આ આવ્યો ભૂપો.
એટલે જીતુ તો બોલાયો નહીં.
એ આવો આગેવાન.
એ આવો. એટલે જીતુ તો વાસ્તા બોલાયો નહીં.
કોઈ દા બોલે એવો નહીં, હું એ જ વિચારતો હતો.
નહીં બોલાયો. જીતુ તો સીધો સાધો.
હવે યાર મારા ઘેર આ ભોણો આવ્યો તો બરાબર,
હા.
મને મને જોઈને જ લોહી ઉકળી ઉઠ્યું હ.
અને આ રિક્ષા તો હોય તમે આયા ને હાલ
ઓ રિક્ષા તો પડી હોય, જોપ જ પડી હોય.
જોપો ખુલ્યો ખુલ્યો ને આમાં આરે આયા ને તે મારા ઘેર મહેમાન બે આયા ને કે હાલ ના હાલ લઈ લે, હાલ ના હાલ લઈ લે, લાકડી લઈને આયેલો પાહો.
ખોલે જોપો તો હું જોપો ખોલીને આવ્યો ને. હા હાર તે હું જીતુને પૂછું, બધા બોલાવા લાગતા નહીં તમે લાકડી લઈને ગયા તા.
હું આયો તો પેલો ભૂપો તો થી નેહરે ઇથેન દરવાજો થઈને તે મને કે તમારે દાડો ઉગા અને રિક્ષામાં પડી મેલો, તમે કોઈ કહેતા નહીં ચમ.
હા હા હા. અલે આ ભૂપત તો હોતા હાલાડ્યો તાર ભૂપત તો હબળાને આવતું હતું તાર.
હા તો પણ હારે મને કઈ ગયો તો મેં વાહતન થઈને ધમકી આલે,
અને પેલો વાહ તો ભગવાન નો માણસ તું એના અંગાત ઝઘડો કરી આવ્યો તું.
પણ મને કઈ ગયો તો એટલે વાહતન મેં કીધું, નકર હું ના કહું.
હા એને તું બોલાય ને ભૂપત ને બોલાય તું એને.
આ બોલાવીને લઈને આવ્યો.
અલે આ ભૂપત
હા બોલો આગેવાન.
તો હોતા લાગે મને બગાડીને જો ચડાઈને જો ને.
એમાં મારે કોઈ લડાવાની ઈચ્છા પેલી નતું, પણ હું એક દાડ ખેતરમાં હેડીને આવતો રોડેથી, તે વાતો એક દાડ મેં હાથલો પકડ્યો ને તો વાતે ઊભા ના રહ્યા અને કે આ તો મારી ઈચ્છા ના બેહાડું કે.
હા હા હા.
એમ કીધું હા ખોતા કોક તો મારો ટાઈમ આવવા દો.
પણ તને વાંચતા ના બેહાર્યો તો બીજાના ઘરમાં ઝઘડા કો ગલા હતી એ.
પણ વાતે રોજ ઓના જોપર રિક્ષા મિલતા, બીજો જો હરખાઈ આવે તો એમ કહું જીતુ ટાઈટ કરું ને તો જીતુ વાતે બે લડે ને તો મને જોવાની મજા આવે.
હા પણ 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 તારા બીજાના ઘરમાં બીજાના ઘર તો હું કાંઈ હળગાવા પડે તો એના હું કાંઈ બોલાયો નહીં.
આગેવાન જીતુને તો પડતી હતી ને તો હું એમનો બેઠો બેઠો જોઈ રહ્યો હતો.
તને ખબર નહીં પડતી? ઓહો તે તને જોવાની મજા આવી? મજા આવી જોવાની તને? ઝઘડા કરાવે તું?
હું તો જોવા મને
ઝઘડા કરાવવા આવ્યો તો એકલા?
ઝઘડા જોવાની મજા આવે એટલે તમે ઝઘડો કરાવ્યો હતો.
તો તને એને ના બિહારો બીજાનો આ બચારો બોલો એવો માણસ નહીં. અને પેલો ભગવાનનો માણસ છે. અને પેલો ભોણો હોય ને એનો ડોમી જ છે.
એ ડોમિસો તો એના ઘેર
બે મર્ડર કરેલો હમણાં. તું તો બગાડીને જતો રહે પણ હમણાં આગળ થઈ શું કરવાનું? એનો તો ડોશી છોકરો રણમાં રાખી નતો.
એ તો એને વિચારવું પડે. હમણાં તો ઝઘડો જોવા મળ્યો નતો તે મને કોઈ તેના વાતે આવું વપરાવ આગેવાન કોઈ તેના વાતે મને બિહાર્યો નતો અને મને ગામમાં તો ઝઘડો જોવા મળ્યો નતો તો કોઈ બે જણો ઝઘડો કરાવીને બેઠો બેઠો જોઉં.
તે પણ ઘેર ઝઘડા કરો કે? હા તે પણ તમે તમારા ઘેર ઝઘડા કરો ને, લોકોના ઘેર શું ઝઘડા કરાવો?
એટલે કહું મારે પેલી દાજી નીકળી જાય, મને બિહાર્યો નતો ને એ થઈ જાય અને ઝઘડો જોવા મળે.
તો તમે તો ઓછા તો નહીં ના.
હાલો હાલો બે વધારે હાલો.
હા લેડો. હા આગેવાન હવે મારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરું, બરાબર?
અને હવે આજ પછી કરતા નહીં. હું એ વાસ્તાને ભણા કહી દઉં, તમે નીકળો નીકળવા કરો નીકળવા કરો.
ના હા તો આ તો બીજું નહીં કરું, આ તો કદી આવું નહીં કરું.
અને કોઈ હવે આવતા નહીં ને હળીઓ કરતા નહીં આવી વાતાય.
હા
હવે પેલો ભાઈ હતો એવો બરોબર વાદા હાલા કરીને, એટલે તમે હવે એને માફ કરી દો.
ઓય યાર
અને ભણા
સારું કર્યું યાર તમે આયા. અને મેં તો પહેલા જ કીધું તું, કીધું ભાઈ તું શાંતિ રાખ કીધું.
આ નહીં બોલાયો યાર, મને ખબર હવાની તો સીધો સાધો.
મને ખબર હતી કે આ બોલે એવો નહીં, આ કોક ડુંગું મેલવા વાળો મળી ગયો લાગે.
આ એટલે પેલો ભૂપત ડુંગવા મેલીને ગયો ને એ એમના ઘેર કરતા હોય બીજાના ઘેર હળગાવા તી ના બે હારે એમાં બીજાના ઘેર થોડા ઝઘડા કરવાના હોય.
ઓહો ના જ કરાય ને.
કારણ
આવું હોય યાર. હારડો
હવે છે જે ભોણાને બોલાય, ભોણાને હું કહું.
ભણા ઓય આવતો ભાઈ.
ભોણા હવે પેલો ભાઈ અમારે જે ગોમનો ભાઈ છે ને, એ હે ને એના હોદા હાલાળા લોકોના ઘરમાં ઝઘડા જ કરવાનું છે એને.
એ તો અમારા હાથમાં પહેલા જ ના આવ્યો એ રહ્યો. આ રહ્યો આવી ગયો અમારા હાથમાં, ચમકા તો ઉકળીને આવી ગયો તો, અને મને રીસ સહન થતી નહીં.
પણ આ તો અરે ભોણા હે ને બોલાયો નહીં અરે, એમાં અરે ઉકળ્યો અને નાઠો લાકડી લઈને.
કશું વાંધો નહીં. જો આપણો હવે ઓને જે તમારે શીખ દેવી હોય દઈ દો, કોઈના આવામાં ના આવતા. અમે જઈએ અમારે ભોળાન પર જવાનું હો.
એ તો મુક હાર જો આવજો તારે, હું એને કહી દઉં.
એ હા હા
અને જો જીતું હવે હે ને કોઈનું હોભળવાનું નહીં હવે, અને કોઈના હોભળે આવે નહીં, નકર તારું ઘર ભાગી પડે.
પણ તમે હવે એટલું કહી દેજો આગેવાન કે પેલી રિક્ષા રે નહીં એના શેડે મેલ, મારા શેડે ના મેલાવતા.
હા તો હું વાંચીને કહી દઉં બતાવાય.
હા, તો તમે કહી દેજો.
હા,
આપણે રિક્ષા થોડી આગી મૂકવા રાખો ને, ઝઘડા થાય ને તમારે.
કશો હું તો આમ મેલે, મારો તો હું હતો.
હા
હા બસ, એટલે આપણે એ મેટર થાય જ નહીં.
હા, અને મેં
ઝઘડો રિક્ષા તમારે આગી મેળવાની.
હા.
કીધું તો કીધું ભાઈ કશો વાંધો નહીં, તાર નડતી હોત પેલું ના કહેવાય, હું તો લઈ લ્યો હતી યાર.
મને ખબર જ તું નહીં બોલાયો, મને ખબર જ તું નહીં બોલાયો.
મને ઝઘડા નહીં ગમતા યાર.
મેં ના કીધું, મેં કીધું વાસ્તો બોલાયો નહીં, એટલે હવે રિક્ષા તમે થોડી આગી મેલજો, બરાબર?
આ કશો વાંધો નહીં, થોડી આગી મેલ.
લે હાલો તાણ હવે.
હાલે હેડો મામા.
હા લે હાલો.
હવ લ્યો, હા હેલો.